રાજ્યભર ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી અઠ્યાવીસ ઓગસ્ટ થી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવા થી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે હવામાન વિભાગની અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે ઉત્તર ગુજરાત સહિત અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ રાજ્યના તેવીસ જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે આ ઉપરાંત એકતાલીસ થી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરવામાં આવી છે તો બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી વાસણા બેરેજના ચૌદ ગેટ ખોલવામાં આવ્યો છે અને સાબરમતી નદીમાં કુલ હાલ પાંત્રીસ હજાર નવસો ને ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હજુ પણ વધુ પાણી છોડવાની સંભાવના હોવાથી વટવા વેજલપુર દસકોઈ અને ધોળકા આસપાસના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે સાત દિન કે ફોરકાસ્ટ હલકા સે મધ્યમ વરસાદ કા સંભાવના રહેગા દોનો ક્ષેત્રો ગુજરાત ઓર સૌરાષ્ટ્ર કા रीजन में ही रहेगा इसमें हैवी रेनफॉल का वार्निंग गुजरात रीजन में दिया गया है इसमें गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आज अट्ठाईस अगस्त के लिए जो डिस्ट्रिक्ट का कवर हुआ है अरावली पंचमहल दाहोद महीसागर बाडोडरा छोटा उदयपुर नर्मदा होते हुए दक्षिण गुजरात के सारे जिला के लिए येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हैवी रेनफॉल का वार्निंग दिया गया है और 29 अगस्त के लिए हैवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ ખેડા આનંત પંચમહાલ દાહોદ માહીશાગર, બાડોદરા છોટાઉદયપુર હોતે હવે સાઉથ ગુજરાત કે સારા ડિસ્ટ્રિક્લૂડિંગ દમણ દાદરા નગર હવે અભી અમદાવાદ કે પૂર્વાનુમાન હૈક ટુ મડલ ટ્રેનફોલ ઠંડા શહેર વેરી લાઇકલી